આજે સવારે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થતાની સાથે જ સુરતમાં વિદ્યાર્થીઓ ગરબાના તાલે ઝૂમ્યા હતા. સુરતમાં પરિણામ આવતાની સાથે જ વિદ્યાર્થિનીઓ અને વિદ્યાર્થીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વિદ્યાર્થીઓ ઝૂમે પણ કેમ નહીં, કારણ કે આ વખતે ધોરણ બાર સામાન્ય અને સાયન્સ પ્રવાહનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જેવું જાહેર થયું તેવા પરિણામ આવતાની સાથે જ સુરતના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે તો સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જેને લઈ વિદ્યાર્થીઓ ગરબે ઝૂમતા જોવા મળ્યા છે. ઘણા વિદ્યાર્થીઓની આંખમાં ખુશીના આંસુ આવ્યા છે તો વાલીઓ પણ સંતાનનું સારું પરિણામ જોઈ રાજીના રેડ થઈ ગયા હતા. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં તમામના ચહેરા ઉપર અલગ પ્રકારનું સ્મિત જોવા મળ્યું હતું.